કોળે પટેલ માણા કરવાનું છે સેવા છાત્રી કરવા કે ખવરાવા પીવડાવવા કે પછી એનો દાડો ન્યાં કોઠો એ જો આપડે દસ વીઘા જમીન છે એમ નિમની નગર દીવા તો મારી મરદ ઈની એવી રીતે કો છે કોમ

એટલે આપણે સાડે એક વર્ષનું ગોતવાનું છે એલા પણ તો તો બહુ નાની ઉંમરની ભાઈ કહેવાય તમારે હું મગજ ફરી ગયો છે હું એલા એમ નઈ ભગવાન ના અમારે જો ખાવાનો પીવાનો નહાવાનો ધોવાનો ભજન કરવાનું બસ બીજું કાંઈ કામ નથી આ શાલીવરણની પોતો એટલે ભજન તમારું સમજી ગયું છે તમારે કેવું ભજન કરવું છે હે અમાર કયા ભજન હાટુ ગોતો હોય ઈ તો સાલી ગોતો હોય એટલે એ તો હું સમજી ગયો તમારું ભજન પકાવવાની ની વાત છે હા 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 તમે ઓરિજિનલ ભજન ગોતવા ની કેલો હા અને તમારા હાઈટ વરે બાય ગોતી સાલી વરે ની હા પણ મશાલ કિસ્તા રે એટલે ઉંમર જોઈ બાપા ઈ બાય તો કરે કે બે હજાર માંડ નાખે તમારી જેવડી હોય તો ચાલે કેમ કે બેય બાજો અને મગજ મગજમારી થાય તો વાંટો ન નકર આમાં હું 60 વર્ષ થાય તમે આલી ન હોકો તો પકડી જત. પણ મગજ મગજમારી થાય એવું નથી મારો એવો સ્વભાવ જ નથી ભગવાન. એ આખી વાત સમજાના નાની ઉંમરની બાય હોય એટલે બાટલો ફાટક દાય. હા હા ના ના એવું કાઈ ન થાય તમ ત્યારે. તમને બધું સમજતા એમ કો શું કદાચ બાય સુવાય ન હોય 40 વર્ષ એટલે હજી કાઈ અધવયે છે બાય ન હોય 45 વર્ષ એટલે સુવાય બાય કહેવાય.

ભાઈ કોઈ નો મારી નાખે આપડે ક્યાં આમ તો ના આજે મારું મૃત્યુ ક્યાંથી તારા કુણા કુણા કદાચ મને આનંદ આવે એમ એટલે પણ તમે મારો ભાઈ આ જીગ્નેશ કવિરાજ ને સાંભળતા લાગો છો હા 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 એમ જિગ્નેશ કવિરાજ ની જાનુ મારી ગમતી આ ઈ નથી ને આપણે તો ભલામીણો ખા પી ભજન કરવાનું છે પણ નું કે ભગવાન નું ભગવાન નું ભજન કરવાનું છે યા આપણે કરવાનું છે ને એના કરાવવાનું આ તાર ની બાઈયો ભજન કરો હું મગજ ની જેવો ભજન ફેરવી નાખે આખો ભજન નો વજન બે ગોચો નો ચડવા દે હા ભાઈ કાક કરે ભાઈ નો કરે એવું હોય નહિ માનો તમે એને હું તમને હાચું કઉ છું તમે એના આખી મરવા નથી હસો તમે રવા દયો હું સાચું કઉ છું તો હવે જે થવું હોય થાય હાલો ને પણ બાય ગોતે પાય હા એમને તમારા લગન એકેય વાર થયા જ નથી

એમ નથી ઓમ કાઈ પગે બગ્યા આલી ચાલી હકો છો કે ડોલી આવી ને બાવડુ પકડવું પડે એમ છે ઊભા થઈયેકો છો ના ના એમ તો આલી ચાલી એકો છો બધો ઠેકા કે કાઈ આલી એકો છો ફગ ભાંગ્યો તો એટલે બરાબર નકર તો આમ કોઈ વાંઢો નથી આ એક ડોલ મારા ધ્યાનમાં છે ને હા એને બી ફગ ભાંગેલા એની કેમ ભાપાઈ તો કોઈ કોઈ વેચાર નો મર નઈ દે અલ્લા મારે એક ફગ ભાંગી ગયો તો એટલે ઠેકે આવવું પડે

તો ઇમો ઇ ડોઇન નામ છે પિંકી સો નામ તો એમ હા પિંકી માં પિંકી માં હા આ આ તો નું લેટેસ્ટ નામ રાખેલું છે હા હા એટલે ઇ આલો મારી હારે વાત કરજો કે તમે નંબર දෙજો તમને વાત કરી લઉં હા આવડી હમ આલો હા હું કઈ કરું Google આ કે આ કે આ એટલે એવું છે તો તમે હવે મને કયો હાલો તો શું કરું તમે ડોઈ નંબર દઈ દો તમે વાત કરી લો એટલે વાત કરે તો કરી લઈએ હ આ પણ તો તમે હાઈક ફોન લઈને પૂછી જો નકર ક્યાંક લગાડી દે હાલો તમારો ફોટો મોકલો આ ફોટો મોકલો પણ એવો ફોન વાળો જડે મોકલો મારે હાદો ફોન છે બરોબર હા તમે ફોન મોકલો ફોટો કાઇ કા મોકલી દયો હાલો ઈ હમણાં વાયરલ કર દઉં આ ડોનીનો ફોન હમણાં સીધા ચાલુ થઈ જાય તમે તમારી રીતે એડજસ્ટ કરી લેજો હાલો હા હા તે વાંધો ને ઈ એવો ફોન વાળો ગોતીને મોકલાવું ફોટો બરાબર ઓકે હાલો ગોતીને મોકલજો હા હા ઈ એવો ફોન વાળો હજી ગોતવા જાવો પડશે મારે હાદો ફોન છે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના ઢોકળવા ગામના હા તમારું નામ

અરે ભગવાન તમને જીવો તાલગી નો ભૂલો ભગવાન બસ બસ એટલે હું બેમાંથી માંથી એક નો વેલો મોડો લગભગ તો મારી ઈ જ પ્રસંગ તમારી પાસે આવવાનું થાય એક આદો કા ડોઈ ન હોય ને કા તમારો હોય હા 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 સમજી ગયા પાણી ઢોર માં બોલાઈ મને હા હા ભલે ભલે ઓકે હાલો આ ઓડિયો તમારો વાયરલ કરવા બાપા તમારી મંજૂરી છે ને હા હે હા કેટલી મજૂરી દેવી પડશે તમારે જેટલી દેવી હતી

એ બાપા આમાં તમારા નંબર માં હાઈ કરો ને નથી આવતું કેમાંથી થી મોકલ્યો છે એમાં એ એક બીજા ભાઈ ના ના મોકલ્યો છે એના નંબર છેલ્લે કેટલા છે હવે એ તો મેં પૂછ્યું નથી એ કે એ ભાઈ ને કીધું એટલે એમાંથી નંબર બમર બધું આવી જાય છે કે પણ કઈક આમાં આવવું તો જોઈને કોકનો ફોટો મુકાઈ જાય હા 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 ફોટો નથી આવ્યો આમાં

તો એ તો છોકરી દેખાવડી બહુ સારી છે હા વિતી છે એમ નઈ શું શું છે એમ દેવી પૂજક છે દેવી પૂજક ભગવાન નો હાલે એટલે મૂળ બાઈ ને દેવી કુજો હું લેવા દેવા આવું જ કરો છો

ઇંગ્લિશ માં પાછો વાંધો ન પડે કાઈ વાંધો ન પડે ઈ કર્યું છે તમારે બટેટા મંગાઈ હા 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 ઈ ઈમાં ઓમ હારું ડકો ઓછો થાય એટલે એમ કરો હું ત્યાં રૂબરૂ આવું તમને મળવા તો હાલે તમારે બાઈને મળવાનું હોય ને મને મળીને આપણે શું કે બે આપણે આપડે પ્રેમ કરવો હા ઈ તો સમજાય ગઈ વાત ડોહી વાત કરાવી તમે પણ તમારે આ નબળી નીચી જ્ઞાતિ ની બાઈ હોય

ના ના ઉછામાં ઊંચા હવે તમારા માપે માપે હોય તો આલે વર્ણ વ્યવસ્થામાં એ તમને વરસ તો મેં કીધા ને શાળે પિસ્તાળે વર્ષ હોય નથી તમારે તો વર્ષ થયા છે ને હા હા તો તમારે પહાઠ વર્ષ સાલી વર્ષ ની ભાઈ મળી જાય સાલી વર્ષની ની કે તમારે હજી નાના નાના જ કેવાય એટલી ઉમર નો કેવાય વર્ષની જિંદગી હોય કુવાવરા માં તો હજી પહાટ જ ગયા હજી તો પાત્રી વર બાકી છે એટલે એ ભાઈ તો આનંદ તો કરી શકે હજી કઈ વાંધો નથી દાડા માં પિત્રો માં ગમે દેવગતિ માં બાકી તમારે વાંધો ન આવે પણ પણ તો તો બરાબર છે આ દેવી વાંધો ઈ હવે તમે કરણ સાપરિયા ને ફોન કરજો ને એના પણ નંબર નથી ભગવાન મારી આગળ એમ કે એનું કારણ છે કે ઈ દેવી પૂજક છે એટલે ઈવડે લોકો દેવ ધર્મ ને એ બધું એના માં હોય તો એને તમારે પૂછવું પડે અમે ને ખબર નથી કે આમાં કઈ થાય અમે તો ઈ ભાઈ હા એ તો સમજાય ગઈ વાત અમારે તો દેખાવડી ભાઈ હોય તો પછી દેવી પૂજક ની હોય તો હાલે અને વાલ્મિક ની હોય તો હાલે આદિવાસી હોય તો હાલે જેટલા નીચું વરણ અમારી પાસે કોઈ નથી અમારે તો બાઈ મૂળ દેખાવડી ને હારી હોવી જોઈએ સોટલો બોટલો ને લાંબો હા પણ એ પાછા આદિવાસી ને હાલે લ્યો આદિવાસી તો પછી જંગલમાં લઈ જાય આદિવાસી પાછો હાલે આદિવાસી તો હાલો ને એ પૂછી જાય પણ એ આમ જંગલમાં માં જવું પડે હો અહિયાં ગામ ન હોય એ હા

હા ભાઈ તો અહીંયા કોઈ પણ ઓડી છોડે છે બધા ઊંચી કંપની આવો હા હા હું તો કહું છું રાજદૂત ને એવી જૂની ગાડીઓ રાખો આ બહુ ઊંચામાં સડવા હું તો કોઈ વેસાવી નહીં છે બધું છોકરા એ ખાધા વગી ના રે રે રોહિત નું બિલ બહુ સડે બાપા એ તો બધા વીએપી ગાડીઓ કહેવાય હા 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 એ બધી ઓડી કેવા ઓડી મરસીડીસ અંદર સીચમ બહુ તમારેથી ખબર ય ન પડે કા હું કે